નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Yuug Abhiyaan Times અને હું છું આપની સાથે ભાગેશ પવાર. દર્શક મિત્રો, વડોદરા દરેક ક્ષેત્રે આગળ હોય છે, જેમ કે ધાર્મિક ક્ષેત્રે હોય, સામાજિક ક્ષેત્રે હોય કે સામાજિક ક્ષેત્રે હોય. પરંતુ જ્યારે સામાજિક ક્ષેત્રની વાત આવે ત્યારે વડોદરા શહેરમાં ઘણા એવા સામાજિક કાર્યકરો હોય છે અને સામાજિક સંગઠનો જે હોય છે તે આગળ આવીને સમાજ માટે કંઈક ને કંઈક અલગ કામ કરતા હોય છે. તેવામાં જ આજ રોજ આપણી સાથે ઉપસ્થિત છે અખિલ મહારાષ્ટ્ર યુવક મંડળના અધ્યક્ષ વિજયભાઈ જાદવ અને તેમના દ્વારા કંઈક સામાજિક ક્ષેત્રે અલગ કરવા માટે એપ્રિલ મહિનામાં એક જે જીવનસાથી પસંદગી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી જે માતા પિતા પોતાના છોકરાઓ માટે કે પોતાની દીકરીઓ માટે વર કે વધુ જ્યારે શોધતા હોય અને જ્યારે તેમને તકલીફ પડતી હોય અને તે તકલીફ તે લોકોને સમાજમાં ન પડે તે માટે અખિલ મહારાષ્ટ્ર યુવક સંગઠન દ્વારા વડોદરામાં એક નવો એક એક કાર્યક્રમ લાવવામાં આવ્યો છે, જેનું નામ જીવનસાથી પસંદગી મેળો છે, જે એકવીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ યોજાશે. અને આ કાર્યક્રમમાં જે છે, જે માતા પિતા હશે પોતાના દીકરા અને દીકરીઓને લઈને ત્યાં આવશે અને તેમને જે જીવનસાથી પસંદ કરવાનો છે તે માટે સરળતા રહેશે. તો આપણે વાત કરીશું, આપણી સાથે કાર્યક્રમમાં હાજર છે અખિલ મહારાષ્ટ્ર યુવક મંડળના અધ્યક્ષ વિજયભાઈ જાદવ. ખૂબ ખૂબ સ્વાગત છે આપનું.
Thank you.
Vijaybhai, થોડું ડિટેલમાં જણાવશો કે કેવી રીતે આ પ્રોગ્રામ તમે આયોજન કર્યું છે અને શું છે માહિતી એ વિશે?
સૌ પ્રથમ તો આપના ચેનલનો આભાર વ્યક્ત કરું છું કે એક જ્યારે એક વડોદરા શહેરની અંદર, સંસ્કારી નગરી વડોદરા શહેરમાં જ્યારે સમસ્ત મહારાષ્ટ્રીયન સમાજનું જીવનસાથી પસંદગી મેળાનું આયોજન જવા થઈ રહ્યું છે, ત્યારે આપણા ચેનલના માધ્યમથી આ એક અમને તક મળીને આપણા ચેનલના માધ્યમથી આ એક પ્રસારિત થવાનું છે, એ બદલ આપની સમગ્ર ટીમ અને આપણા ચેનલનો આભાર વ્યક્ત કરું છું. અને વાત કરું તો અખિલ મહારાષ્ટ્ર યુવક સંગઠન છેલ્લા સોળ વર્ષથી અમે સમાજ સેવા માટે કાર્યરત છે અને એની માટે જો વાત કરીએ તો આ સંગઠન વતી ઘણી બધી સમાજ માટેની પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. અને હાલ અત્યારે એકવીસ એપ્રિલે બે હજાર ચોવીસની અંદર દીકરા દીકરી મહારાષ્ટ્રની દીકરા દીકરીઓ માટેનું જીવનસાથી પસંદગી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે.
તો શું કંઈક ટાર્ગેટ લઈને ચાલી રહ્યા છો કે પર્ટિક્યુલર આટલા દીકરાઓ અને દીકરીઓનું રજિસ્ટ્રેશન થવું જોઈએ કે એવા પ્રકારનું કોઈ?
એક વાત એવી છે કે આની અંદર કોઈ ટાર્ગેટ છે નથી, પણ એક લાગણી એ વાતની છે કે જે સમયે અમે લાસ્ટ ટાઈમમાં જે ઇવેન્ટ્સ કરી હતી એ ઇવેન્ટ્સની અંદર અમારી પાસે લગભગ આઠ સાડી આઠસોથી નવસોનો કલેક્શન આવ્યું હતું અને એની અંદર સેવન્ટી થર્ટીનો એક રેશિયો હતો કે જે રેશિયોની અંદર થર્ટી પર્સન્ટ દીકરીઓ હતી ને સેવન્ટી પર્સન્ટ દીકરાઓ હતા. એટલે ક્યાંક મનમાં એવું લાગ્યું છે કે જે દીકરાઓ જે છે કે જે આટલું સારું એજ્યુકેશન લઈને સારી જોબ થઈને પણ એમને જીવનસાથી પસંદગીના પાત્ર મળતો નથી. આ એક ખૂબ મોટો પ્રશ્ન સમાજ માટે છે. અને એ વાતને ધ્યાનમાં લઈને અત્યારે તમે જો કે ઘણીવાર કોઈ પણ દીકરાની એજ જો કદાચ નીકળી જાય તો પછી દીકરો અલગ ટ્રેક પર જાય છે. પછી અમે કહીએ અરે પેલાએ તો આવું કર્યું. પણ એક ખરેખર અમે કોઈ પણ સમાજ માટે જ્યારે કામગીરી કરતા હોય તો જ્યારે આવી ઘટનાઓ બનતી હોય તો એના માટે ખરેખર અમારે કાળજી લેવી જોઈએ. કારણ વાત એ છે કે જે પણ માતા પિતાઓ છે કે જે પણ બાળકોને ખાસ કરીને સારી રીતે ભણાવીને જીવનમાં ખૂબ આગળ વધાવે છે. અત્યારે તમે જો કે મોંઘવારી દિવસે દિવસે વધતી જાય છે, એમાંય તમે બાળકોને સારી રીતે શિક્ષણ આપો છો, એમને જોબ નોકરી માટે એ કરો છો, અને એમના પણ એક સપના હોય છે કે મારા દીકરાનું કંઈ સારું કંઈ પાત્ર મળે ને એનું જીવન ચાલ્યા કરે. પણ એ વસ્તુ થતી નથી ને એને એ વાતને લઈને એક ટાર્ગેટ તો છે નહીં, પણ એક લાગણીશીલ કે આપણા સમાજનો કોઈ પણ યુવા જે જે ખરેખર જે લગ્નથી વંચિત છે એના માટેનું એક મોટું એક અમારું એક ટાર્ગેટ છે. અને આવનારા સમયની અંદર અમે તો ભગવાનને પ્રાર્થના કરીશું કે આ જે દીકરાઓ જે જે બધા લગ્ન સિવાયના છે એમનું પણ સારી રીતે કોઈ ક્યાંક જગ્યાએ ગોઠવાઈ જાય એ જ અમે પ્રભુને પ્રાર્થના કરીશું.
તો તમારા સંગઠન દ્વારા કોઈ ફીસ કે એવું પ્રકારનું રાખવામાં આવ્યું છે કે ફ્રી ઓફ ચાર્જ જ છે આ જે સેવાઓ તમે આપવાના છો?
આજે અમારી સેવા છે એ સેવા ફ્રી ઓફ ચાર્જ છે. કારણ એવું છે કે ઘણીવાર અમે જાણીએ છીએ, હવે તમને ખાસ કહી દઉં કે જે સમયે અમે આ ઓનલાઈન અમારી જે લિંક હતી એ આઉટલેટ કરી અને એની અંદર અમારા કાર્યકર્તાઓના કોન્ટેક્ટ નંબર પણ આપ્યા હતા, તો ઘણા બધા લોકોના અમને સંપર્ક થયા, કોલ્સ આવ્યા કે ઘણું સારું સારું કાર્ય છે. કારણ વાત એવી છે કે ઘણીવાર તમે જુઓ કે કોઈ બી જરૂરિયાતમંદનું હોય એટલે કોઈ આમ લોકો આમ પાવડા જ મારતા હોય, એટલે ઘણા લોકો એવા હતા કે જેમને કોઈને આપે એટલે કોઈ પાંચ હજાર લે, કોઈ દસ હજાર લે, એટલે ક્યાંક બિઝનેસ જેવું પણ આ વસ્તુ લાગી. એટલે ખરેખર જ્યારે કોઈની પણ કંઈક પેલી શું કહેવાય એને મજબૂરી હોય તો મજબૂરીનો એટલીસ્ટ અમારે ફાયદો ના ઉઠાવવો જોઈએ. અને બીજું કે સામેવાળા પર્સન છે કોણ, જો ખરેખર અમે એક સમાજ સેવક હોય તો એ અમારા જ છે, તો અમે કેમ ના એમને એવી સેવા આપીએ કે જેમને કરીને એમનું જે સપના છે સપના પૂરા થાય. એટલે આજે અમારી સેવા છે નિઃશુલ્ક સેવા છે અને ઓનલાઈન ફોર્મ જે છે અત્યારે અમારી પાસે દોઢસોથી પોણી બસો કલેક્શન આવેલું છે. પણ એ કલેક્શન દરમિયાન અત્યારે તમે જો કે ઘણા બધા એવા લોકોને ઇન્ટરનેટથી અમુક લોકો વંચિત છે. કદાચ ગૂગલ એપ છે, ગૂગલ એપથી સૌથી પહેલાં પ્રશ્ન એવો આવે છે કે એમને ઇન્ટરનેટની જરૂર પડે અને ઇન્ટરનેટની જરૂર પડ્યા પછી એમનું ગૂગલ સાથે કનેક્શન હોવું જોઈએ ત્યારે એ સાઇટ ઓપન થાય છે. એટલે ઘણી બધી આ સમસ્યા હોય તો એ સમસ્યાને ધ્યાનમાં લઈને અમે હવે કે ફિઝિકલ ફોર્મમાં અમે આઉટલેટ કરવાના છે અને I think આવતીકાલથી એ ફોર્મ માર્કેટમાં જશે અને લોકોને સરળતા રહે અને સરળતાથી આપણી જે ઈચ્છાઓ છે એ પૂરી થાય એ જ અમારું ધ્યેય છે.
તો જે જીવનસાથી પસંદગી મેળો એકવીસ એપ્રિલે થવા જઈ રહ્યો છે, તો કોઈ સ્થળ નક્કી કર્યું છે સંગઠન દ્વારા કે આ સ્થળ પર આ આયોજન થવાનું છે?
સ્થળની અંદર એવું છે કે અત્યારે અમારી પાસે કેટલું કલેક્શન આવે છે, કેટલા ફોર્મ્સ આવે છે, એના પર સ્થળ નક્કી થશે.
કારણ એવું છે કે લાસ્ટ ટાઈમે અમારે આઠસોથી સાડી આઠસો આવ્યા હતા, એટલે અમારે પણ જગા એવી રીતે નક્કી કરવી પડશે કે જો કદાચ એનાથી પણ વધારે આવે તો અમારે કંઈક મોટો ગ્રાઉન્ડ કે કંઈક હોલ કરવો પડશે, જેથી કરીને લોકોને સરળતા રહે. એટલે એનું હજુ પ્લાનિંગ એકત્રીસ માર્ચમાં જે લાસ્ટ ડેટા રજિસ્ટ્રેશન હશે, એના પછી કલેક્શન કેટલો આવ્યો એના પછી અમે નક્કી કરીશું કે સ્થળ ક્યાં કરવું. અને એ સ્થળની જે જગા છે, અમે જે કોન્ટેક્ટ નંબર આપેલા છે, કોન્ટેક્ટ નંબરના મેસેજ કે વોટ્સઅપ કાં તો ઓનલાઈનથી અમે જે પણ પાર્ટિસિપન્ટ થયા છે એમને જાહેર કરી દઈશું.
અને જે ડેટા આવતો હોય છે, રજિસ્ટ્રેશન થતા હોય છે પસંદગી મેળામાં, તો ક્યાંક એવું છે કે ભાઈ છોકરાઓના ડેટા વધારે આવી રહ્યા છે અને છોકરીઓના ઓછા આવી રહ્યા છે, એવું કંઈક બની રહ્યું છે?
મેં તમને પહેલાં જ મારો પ્રશ્ન જવાબ હતો કે લાસ્ટ ટાઈમ અમે કર્યું તો એની અંદર સેવન્ટી થર્ટીનો રેશિયો હતો. કાં તો અમને ક્યાંક એવું લાગે છે કે ઘણા લોકોને આમ દીકરીઓ તો હું શા માટે આપું, એવું બી બનતું હોય છે કદાચ, ઠીક છે. કેમ કે ઓવરઓલ એવરેજ તો હજુ છે આપણામાં, હજુ મહારાષ્ટ્રીયન સમાજમાં એટલી બધી પ્રોબ્લેમ્સ આવ્યા નથી. અને ઘણીવાર એવું લાગે છે કે અમુક લોકોને કેવું, અરે મારી દીકરી મારી દીકરીનું તો આવશે જ ને, પણ એવું નહીં હોતું, જેના કારણે જે દીકરીઓના જે ડેટા છે ઓછા આવે છે. પણ મારું તો એક કેવું છે કે જે પણ માતા પિતા હશે, જો અમારી જો એક દીકરી હોય તો એની સાથે એક ભાઈ પણ છે, એટલે ભાઈનો બી આપણે વિચાર તો કરવો જ જોઈએ. કેમ કે જો હું વિચાર કોઈ મારી દીકરી છે અને મારી દીકરીનું કોઈ બી આવી જશે એ તો મને કોઈ પ્રોબ્લેમ્સ નથી, પણ સાથે સાથે જો એક ભાઈ પણ હોય તો એની પણ અમારે કાળજી રાખવી જોઈએ. એટલે વાત એ છે કે અને હોઈ શકે કે આ જે પસંદગીના મેળો છે એની અંદર એક ઓપન માર્કેટ જેવું છે કે તમારે કોઈની પાસે જવાની જરૂર નથી. આજે તમે જો કે પાંચસોથી છસો દીકરાઓ જ્યારે સ્ટેજ પર આવતા હોય અને તમારી ચોઈસ શું છે, જેવી રીતે <clears throat> તમે જુઓ કે કોઈ મોલમાં ગયા તો હરેક મોલની અંદર કંઈક ને કંઈક વસ્તુ લાગેલી હોય, ઠીક છે, તો તમે તમારા ચોઈસના હિસાબથી સિલેક્ટ કરી શકતા હોય. તો આ એક સારી તક પણ છે એ દીકરીઓ માટે પણ કે જે ખરેખર આપણું પસંદીદા પાત્ર એ આ કાર્યક્રમના માધ્યમથી ચોઈસ કરી શકશે.
વિજયભાઈ આપણાને જે પ્રકારે માહિતી આપી કે અખિલ મહારાષ્ટ્ર યુવક સંગઠન દ્વારા એકવીસ એપ્રિલે જે આયોજન કરવામાં આવ્યું છે કે મહારાષ્ટ્રીયન સમાજ માટે જે માતા પિતા છે પોતાના દીકરા દીકરી માટે જીવનસાથીની શોધમાં હોય તેવા માતા પિતા મેરેજ બ્યુરોમાં ન જતા હાલ એમનો સંપર્ક કરવામાં આવે અને જે એમના દીકરા દીકરી માટે જે વર વધુ એ શોધી રહ્યા છે તે શોધ અહીંયા પૂર્ણ થશે એવું અમે માની રહ્યા છે. તો જે પણ માતા પિતા પોતાના દીકરા દીકરીઓ માટે જે યોગ્ય પાત્રની શોધમાં હોય તો અખિલ મહારાષ્ટ્ર યુવક સંગઠન છે તેમનો સંપર્ક જરૂરથી કરશો. વિજયભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ, આપણે આ કાર્યક્રમમાં તમે આ પધાર્યા અને અમે એવી આશા રાખીએ છીએ કે આપનો આ કાર્યક્રમ સફળ રહેશે.
Okay, thank you.
Yuug Abhiyaan Times જોવા માટે ધન્યવાદ.